હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે વંદના પટેલ અને ફરી એકવાર સ્વાગત કરું છું તમારું મારી ચેનલમાં. ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોવાનું છે ફોર પોઈન્ટ ઝીરોમાં તમે જીએસટી નંબર સેટઅપ કેવી રીતે કરી શકો અને જે પણ સ્ટોક આઇટમ બનાવશો, જે સ્ટોક આઇટમ બનાવશો એમાં એચએસએન નંબર અને જીએસટી રેટ કેવી રીતે સેટઅપ કરી શકો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ ટેલી ચાલુ કરી દઈએ આપણે. શિવાંશ ઇન્ફોસિસ કંપની અહીંયા મેં ક્રિએટ કરેલી છે. હવે મારે અગર જીએસટી નંબર નાખવો છે, એડ કરવું છે, તો ક્યાંથી હું એડ કરી શકું? કેવી રીતે કરશો? એફ ઇલેવન પ્રેસ કરવાનું રહેશે અને રાઈટ સાઈડ પર જેમ ટુ પોઈન્ટ વનમાં જે રીતે તમારું ઓપ્શન હતું એ જ રીતે ફોર પોઈન્ટ ઝીરોમાં પણ છે. અહીંયાથી તમે જીએસટી નંબર નાખી શકો. કંટ્રોલ એ થી સેવ, કંટ્રોલ એ થી સેવ. હવે પછી તમારે સ્ટોક આઇટમ બનાવવાનું છે તો તમે અલ્ટરમાં પણ જઈ શકો, ક્રિએટમાં પણ જઈ શકો. ક્રિએટમાં જવાનું રહેશે, ત્યારબાદ સ્ટોક આઇટમમાં જવાનું છે. એચપી પ્રિન્ટર મારે આઇટમ બનાવવું છે. ગ્રુપિંગ છે એનું હાર્ડવેર, તો અલ્ટર સી થી પણ તમે બનાવી શકો. અને ગ્રુપિંગ વાઇઝ અગર તમારે એચએસએન નંબર અને જીએસટી રેટ સેટ કરવાનું હોય તો તમે સ્ટેચ્યુટરી ડિટેલ્સમાં તમે અહીંયા ફિલ કરી શકો. મારે અહીંયા ગ્રુપિંગ વાઇઝ એડ કરવાનું નથી તો હું કંટ્રોલ એથી સેવ કરું છું. યુનિટ્સમાં એનઓએસ લઈ લઉં છું. હવે ટુ પોઈન્ટ વનમાં એવું હતું કે તમે અહીંયા એપ્લિકેબલના નીચે જે alter set alter G S T details તેના પર તમારે યસ કરવાનું હતું, બટ એની અંદર ફોર પોઈન્ટ ઝીરોમાં ઓપ્શન નથી. તો તમારે કેવી રીતે કરવાનું રહેશે કે જીએસટી એપ્લિકેબિલિટી એની અંદર એપ્લિકેબલ તો છે જ, પણ એન્ટર કરીને તમારે નીચે જવાનું રહેશે. એચએસએન માટે આ અલગ ઓપ્શન આપેલું છે અને જીએસટી રેટ માટે પણ અલગ ઓપ્શન આપેલું છે. હવે એચએસએન એસએસસી ડિટેલ્સ એ તમારે ફિલ કરવાની છે. તો આ ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી તમારે કયું યુઝ કરવાનું રહેશે? સ્પેસિફાઈ ડિટેલ્સ here, એના ઉપર તમારે એન્ટર પ્રેસ કરવાનું રહેશે તો તમારું એચએસએન નું ઓપ્શન ખુલી જશે. અહીંયાથી તમે તમારા એચએસએન નંબર એડ કરી શકો. ત્યારબાદ જીએસટી રેટ પર જવાનું રહેશે. એમાં પણ એઝ it is તમારે કરવાનું છે. આ ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી તમારે સ્પેસિફાઈ ડિટેલ્સ here એના ઉપર એન્ટર પ્રેસ કરવાનું. ટેક્સેબિલિટી ટાઈપમાં તમારે ટેક્સેબલ લેવાનું રહેશે અને તમે eighteen percent, twelve percent, twenty eight percent જે પણ રેટ સેટ કરવા માંગતા હોવ તે તમે અહીંયા સેટ કરી શકો. તો મતલબ એ જ છે કે ટુ પોઈન્ટ વનમાં તમારે એપ્લિકેબલના નીચે જે ઓપ્શન યસ અને નો હતું એમાં યસ કરીને તમારે એની અંદર ફિલ કરવાનું રહેશે એચએસ અને જીએસટી. પરંતુ ફોર પોઈન્ટ ઝીરોમાં એ ઓપ્શન સ્ક્રીન પર જ તમને જોવા મળશે. તેમાં તમારે સ્પેસિફાઈ ડિટેલ્સ here પર ક્લિક કરવાનું રહેશે અને એચએસએન સેટ કરવાનું રહેશે. તે જ રીતે જીએસટી રેટમાં પણ સેમ એ જ રીતે કરવાનું રહેશે.
ટાઈપ ઓફ સપ્લાયમાં અગર સર્વિસ હોય તો સર્વિસ લેવાનું રહેશે અને ગુડ્સ હોય તો તમારે ગુડ્સ ચૂઝ કરવાનું રહેશે. અને અહીંયા નીચે તમને ઓપનિંગ બેલેન્સ, ઓપનિંગ રેટ જે પણ આપ્યો હોય તો તમે સેટ કરી શકો. તો ફોર પોઈન્ટ ઝીરોમાં આપણે જોયું કે સ્ટોક આઇટમમાં જીએસટી રેટ અને એચએસએન નંબર કેવી રીતે સેટ કરી શકાય. તો બસ ફ્રેન્ડ, આજના વિડીયોમાં આટલું જ. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.